ગજેરા ગ્લોબલ સ્કૂલ સુરત ખાતે IIMUN ગુજરાત બે હજાર ચોવીસ કોન્ફરન્સનું આયોજન છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં વિજેતાઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા.
સુરત ખાતે IIMUN ગુજરાત બે હજાર ચોવીસ કોન્ફરન્સનું ઉદ્ઘાટન છવ્વીસ એપ્રિલના રોજ ચાર વાગ્યે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન અને વક્તા ડોક્ટર આર ચિદમ્બરમ, કે જેઓ દેશના જાણીતા વૈજ્ઞાનિક અને ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરના પ્રેસિડેન્ટ છે, તેમણે વિકસિત ભારતની પરિકલ્પના કરી બાળકોને વૈજ્ઞાનિક અભિગમ અંગે સમજ પૂરી પાડતું અદ્ભુત વક્તવ્ય રજૂ કર્યું હતું. તેવા જ બીજા મુખ્ય મહેમાન અને જાણીતા સંગીતકાર શ્રી લેસ્લી લુઈસ એ લાઈવ પરફોર્મન્સ દ્વારા બાળકોને મંત્રમુગ્ધ કરી ઉત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે ચેમ્બર ઓફ કોમર્સ સુરતના પ્રેસિડેન્ટ રમેશભાઈ વઘાસિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સિવાય યંગેસ્ટ ફિમેલ પાયલટ કુમારી મૈત્રી પટેલ સહિત અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા અને કુમારી કિંજલ ગજેરાએ મહેમાનોને આવકાર સહિત અભિવાદિત કર્યા હતા. તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન ગજેરા ગ્લોબલ સ્કૂલ પાલ ખાતે સવારે નવથી સાંજે સાતના સમય દરમિયાન બે દિવસીય કોન્ફરન્સ ચાલી હતી. કોન્ફરન્સ દરમિયાન કુલ ત્રીસ કરતા વધારે શાળાઓના પાંચસો કરતા વધારે ડેલિગેટ્સે ભાગ લીધો હતો. આ કોન્ફરન્સ દરમિયાન ચોત્રીસ જેટલા પ્રિસાઇડિંગ ઓફિસર દેશના વિવિધ રાજ્યોમાંથી પધાર્યા હતા. આ કોન્ફરન્સમાં કુલ સત્તર કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે લોકસભા નીતિ આયોગ, યુએનએસસી, યુએનઈપી, આઈપીએલ જેવી અનેક કમિટીના ડેલિગેટ દ્વારા પોતાના વિચારોની જોરદાર રજૂઆત કરવામાં આવી હતી અને ડિબેટ કરી હતી. અઠ્યાવીસ એપ્રિલ સાંજે પાંચ વાગે કોન્ફરન્સનો સમાપન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં અનુપમ શુક્લાએ વિશેષ ઉપસ્થિત રહી બાળકોને ઉત્સાહિત કર્યા હતા. જેમાં એસવીએનઆઈટી સુરતના ડિરેક્ટર ડોક્ટર મજવરે સમાપન સમારંભમાં તમામ કમિટીના પ્રથમ ત્રણ વિજેતા ડેલિગેટ્સને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગજેરા ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ ચુનીભાઈ ગજેરાએ બાળકોને અભિનંદન આપી ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
IIMUN ये ऑर्गेनाइजेशन इसलिए चालू किया था क्योंकि बच्चों को, गजेरा विद्या भवन के स्टूडेंट्स को एक ऑर्गेनाइजेशन के हिस्से से एक प्लेटफॉर्म मिले जहाँ पे वो अपनी स्किल्स, अपने टैलेंट शोकेस कर सके और अपना इम्प्रूवमेंट कर सके। ये एक ऑब्जेक्टिव से गजेरा ट्रस्ट ने ये ऑर्गेनाइजेशन आ, का कोलैबोरेशन किया था। और इसके साथ साथ गजेरा विद्या भवन के स्टूडेंट्स को एक अच्छा टैलेंट स्किल्स जो वो इम्प्रूव कर सके अपना स्किल्स, इसके लिए भी ये चालू किया था। और इसके साथ साथ उन्हें एक ग्लोबल, इंटरनेशनल और नेशनल प्लेटफॉर्म जहाँ पे वो करंट अफेयर्स नेशनली और इंटरनेशनल करंट अफेयर्स जो चालू है अपने वर्ल्ड में, उसका नॉलेज मिले, पता चले कि ये सब भी हमारे वर्ल्ड में होता है।
If you talk about today's event, I I M U N, it's a three days event. ये तीन दिन का इवेंट जो गजेरा ट्रस्ट और सुनीता's मेकर स्पेस ने कोलेबोरेशन करके I I M U N के साथ में ये इवेंट जी जी एस ने होस्ट किया है। इसका ओपनिंग सेरेमनी हमने संजीव कुमार ऑडिटोरियम में किया। इस इवेंट में पाँच सौ प्लस स्टूडेंट्स ने पार्टिसिपेट किया and thirty plus schools you know they participated in the event. Event को होस्ट करने का पर्पस था कि बच्चों में हम एक good communication skills, good leadership quality, current affairs का अवेयरनेस बच्चों में डाल सकें।
ગજેરા ટ્રસ્ટ અને સુનીતાસ મેકર સ્પેસનો આશય યુવાનોને એવું પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે કે જ્યાં બાળક વિચાર, રિસર્ચ કરે, ડિબેટ કરે અને બીજાના વિચારોનો સ્વીકાર કરી શકે તે પ્રકારનું વાતાવરણ આપવું અને બાળકોને વૈશ્વિક કક્ષાએ લીડરશીપના ગુણો નાનપણથી ડેવલપ થાય તે માટેની પૂરતી તકો પૂરી પાડવા માટે કરવામાં આવ્યું છે.